ગાયને મારું બધું મોડું શું કરું છે સારનું? લે હા,
તું કા
શું છે?
તું તો મારા સાર નાખે છે ગાયને?
આયા હવે ચારની ભૂસી ઊભી છે.
આ તો ગાય તો સબ ભૂસી ઊભી રહે કે તરસી ઊભી, તારે શું જોવાનું? ગાય તો મારી છે.
એટલે આ ડોહા મને આલીને જ્યાં છે.
અરે મને કીન જાશે કે ગાય તારી છે?
તું હે જોમ હે તો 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 નાશ્યો જ સાર.
ના તો હું કેમ લઈને નાખી? તો હું ના નાખો?
તો તો આટલા દાડા કેમ ઢઢણવા જ્યાં હતા? રખડતા કેમ હેડો છે, નાખતા નહીં?
ના ના, આટલા દાડા તો એમને ઊભી રહી
ઊભી જ રહી છે ને હું દાઢી નાખું છું.
ગાય મને આલીને જાય. તારે સાર નાખવી નાખજે,
એટલે આ ડોહા મને કીન જ્યાં છે મૂર્ખા.
ગાય મારી છે. તાર જે
ના, ગાય મારી.
હેડ સરપંચ પાસે હેડ
સરપંચ શું કરજી?
ભાગ પાડવા ગાય ના ચમ ચમ શું કરશે? એટલે ગમે અહીંયા હોય, ગમે અહીંયા જાવ, એના પર સરપંચ પાસે જ જાવું છે.
સરપંચ ઘેર હશે એટલે હેદાર
હેડ
એટલે મારું બેટું આમ દવા છોટવાની હતી, છોકરે દવા છોટી નહીં કે હવે શું કરવાનું? અને આ તો બધો ચેવો મોલો આવ્યો છે.
સરપંચ ના ઘેરે જઈ આયા, પણ સરપંચ કે ક્ષેત્રમાં જ્યાં છે.
હમણાં જાજી કે
આર્યા સરપંચ હશે ને? આર્યા કે સરપંચ
હવે
આવો.
કયા હોય?
હા, આયા, બોલો.
થોડો હમણાં
એટલે ભાઈ અમારે ડોહો હતા કે હીરા મરી ગયા તો ગાય મને આલીને જ્યાં છે.
હા હા હા.
આર્યો કે ગાય મને આલીને જ્યાં છે.
કેમ ભાઈ, તમે લડો છો તાર?
પછી અમારે બેન ભાગ પાડવા છે.
પણ હુવે છે પડે કોમ ધંધા કરો તો કોક તમારે કેમ પણ શું છે, શું તમારે?
અમારે હવે ગતું રાસ્તી આવે એમ નથી. હવે જો અભળો, ગોમાં ગોમાંનો બહેરો હોય અને અમે બે ભાઈ લડાતા હોય તો બે પછી ચીડે આવીને બહેરે લડો.
હા હા, ઉભા રહો એક મિનિટ. હેલો, હા બોલો બોલો.
સરપંચ ફોન સરપંચ ફોન આવ્યો વાત વાત.
હા હા, એ તો હું આવીને ગોમ પંચાયત આવીને બધો ફેસલો કરું છું. હા હા, તમે હાલ એ બેહો પાંચ મિનિટ. હા હા, હું આવું. મારા બેટા એક તો આખા ગોમ વાળા છે ને લોહી પી ગઈ છે.
સરપંચ ગોમ વાળાની વાત ગોમ વાળાની વાત મેલો ને અમારી વાત ધ્યાન મેલ્યો.
બોલો હવે. હા હા, બોલો હવે, હેડો. આ ફોન આવ્યો બસમાં.
હો હોય અમારે.
હા બોલો.
અમારે ગાય ગાયનું પટાવવું છે. એ ગાયનું હવે ગાય ડોહો મને હાલી જાય અને આરે લઈને બેઠા છે ગાય.
હા, તો એક કામ કરો તમે, જે ગાય છે એક ને તો એના બે ભાગ કરો.
હા હો હોય એક જ.
છેલ્લો ભાગ તમારો, મોલ્યો ભાગ તમારો.
ના ભાઈ સર બરાબર સરપંચે કીધું
બરાબર
હે, ફાઈનલ.
આપણે સહી.
બરાબર. હા હા, એ રેડી છે.
જો આ સરપંચે કીધું ભાગ પાડી આલ્યા, ખબર છે ને?
ના એ તો બરાબર ભાગ એની વસો વસથી ભાગ પાડ્યા છે.
હા
માલે ભાગ મારો ને ચેલે ભાગ તારો, બરાબર કે?
બસ બરાબર.
અરે આજ પછી કદી આવી ફરિયાદ લઈને આવતા નહીં.
ના ના નહીં આવે તો
અને સારી ફરિયાદ લાવો. આ ગાયની લાઈ લઈને ગાયની હેડો કે.
હોય હોય
ના પણ ગાયની અમારે તો આલો કે ના આલો. હવે અમે બે લડાતા હોય તો અમે સરપંચ પાસે જ આવવાના કે બીજું ચો જવાના કહો?
એ વાત સાચી છે, પણ હવે તું
આપણે ભૂસે મરી ગયું, ભૂસે પેલા તો ભૂસે મારી નાખ્યું, આટલા દાડા કોઈ ના નાખ્યું. લે હા હા હા, હું હમણાં સાર લીલી લઈને નાખું બીજી. ખાતું તાર એ ખાઈ રે, હું આ લીલી સાર પડી છે તું હીરું ખાઈ રે, પછી નાખો. આરી માં બેઠો હોય સાર પાસે જ બેઠો છો. તારા હું તાચીને બેઠો તો તાર ખાઈ રે, હું નાખું. પેલો ચોવા આવે વાત.
પોસ વાગ્યા એટલે ચેડલા ભાગના ધણી દોઈને ઘેર. સરપંચ જેવી બુદ્ધિ દોડાઈ છે. મન કી તારો ચેડલો ભાગ ને પેલાનો મોર લેવો. એને આપણે કેવું થાય, આપણે પોસ વાગ્યા દોવાની ટેમ સી, હવે દોઈને ઘેર ડાયરેક્ટ ડેરી દૂધ ભરાવશે ને આપણે તો મજા છે. હા હા બાપો બાપો, હા હે આપણે તો દોવી જ છે કે આ તો મારી ઓળખી. હા બાપો, હા બસ આપણે મજા આવી ગઈ. ભાઈ આપણે તો હમું જ છે કે આપણે હવે ડાયરેક્ટ ડેરીએ. હે
આ દુકાન આ દુકાન આ હેજા બણીએ ભરે હાથ અમારા રહી જાય છે સારું નાખવા મીરા હેજા બણીએ ભરે ખાઈ રે કે ને ને કરલો કરલો નાખો ખાધે તા ખાવું છે મારા પાસે ને આલું છે બીજા. એ
ભલા શું કરો છો?
આ સાર લ્યો
કેમ તમારે સાર લેવી પડે છે?
તાણ અમાર તો અમાર ડોહો પેલું ગાવડું મેલી નહીં ગયા.
હવે
આજે ચો મારે તો માલ ખાય મદારી માર ખાય મોકડો એના વાળું થઈને નહીં પડ્યું.
કેમ?
તાણે આ ભાગ પાડ્યા છે, મોલ્ય ભાગ મારો ને ચેલ્યો ભાગ એનો.
એમાં તો કોઈ ના મળે. હું કેમ કરો, હલકા રહ્યા દોવા બેહે ને તો મારે ધોકો લઈને બેહો.
હા હા, હું એને કે
હવે તમારે એમ કહેવાનું કે મારા હું તો મારો મળ્યા ભાગને ગમે કરું.
એ વાત આવે તમારે કઈ એ વાત આવે હા હાસી વાત છે.
વાત હાથે ખોટી? તમે તો હીરું કર દો આજ.
હા મસાલ લઈને તો એટલી વાર હમણાં દોવા ધીરે આવશે ને.
હા હા હીરું કરો. હવે હવે
ગામના સરપંચ આ છે કેમ ભાગ પાડી આલ્યા છે. દોઈને તો પેલો જાતો રહે, એના કરતા આ શકરો ના હારો. અરે મને સલાહ હાલી આવી હાલી બે બે હમણાં દોવા આવે છે, પેલો ધોકો પડ્યો છે, હમણાં આવું હું પાછો. હા
આપણે ટેમ થઈ ગઈ. પાછું સરપંચ મારા બુદ્ધિશાળી છે. સરપંચ કેવા છે? મોરલો ભાગ કે પેલાનો અને ચેરલો ભાગ કે તારો. મજા આવી છે આપણે તો. શું કરે લ્યા?
આ હું તો સાઈડ નાખું છું મારે.
ઓય નાખજી પાછી સાહેબ.
ના ના, સાઈડ નાખું છું ને ગાયને મશીનો બેસે છે કે બગડ્યું, એટલે ત્યાંમાં ધોકો લઈને ઊભો છું.
ઓય ઓય સારું સારું. હા આપણે તો હોજ હવાર દોવી જ છે કે આપણે તો મજા છે ભાઈ.
બાપડીને બગડ્યું, લોહી પીજી બગડ્યું.
હા હે લે એ ઝપકન
હું તો બગાડી ઉડાડું છું.
પણ આ દોઈ રહ્યા છે મન
આ તું તાર દોયરા તા એટલે ભાગને તું ગમે કર, હું તો મારા મજા ભાગમાં હું કરું છું કે
મારો ઓળશો ભરે ઢૂંચો છે. હવે મારે દોવાનો ટેમ છે
પણ તું તાર તાર બરણી ભરીને હેડી જા.
એટલે પણ ઊભી રહી રહી ઝપકન હમણે.
આપા તેલના ભાગમાં તો ધણી શકે.
હા કેટલા ભાગનો ધણી?
હા તો હું તો મારા મલ્યા ભાગમાં બગાઈ ઉડાડું છું.
મને મારો ઓળશો આજ કોઈક મૂર્ખો ધચી ગયો લાગે છે. આટલા દાડા તો મારો ઓળશો કમ્પ્લીટ મન દોઈ દોઈને હેડી જતો હતો, નીરજ બેસી રહેતો સોનો મોનો. એ ઝપ દોવા દે મન.
શું છે? પણ તું તાર દોયરા તને કોણ આડું થાય છે? તું તાર તારા સરપંચને કીધું એમ કર.
મારો પણ સરપંચ નહીં કીધું તાર મોહલ્લા ભાગને સાર નાખ સાર નાખ કોક સાર નાખ.
હા આ નહીં પડ્યો ઢગો, આ પૂળો પડ્યો, આખો પૂળો.
મારો ઓળશો. હા હા એ મારો અલે ઝપકન પણ આમ ઝપકન દોવા દે, ગાય દોવા દે કન.
એટલે આ એ આ ગાયના આખે સુશીજી બગાડ્યું. મારે ઉડાડવી કે ના ઉડાડવી?
આજ મારો ઓળશો હવે કોક ધચી ગયું છે. આજ હારે ના દોવા દે મન.
ક્યાં આ બાયણી ભરી નાખે?
શું ભરી દે તું મારે ઝપતો જ નથી, સાર નાખે ના મજા આવે.
સાતા નહીં પડી ભાઈ. આ શું છે? સાર નહીં, આ પૂળો પડ્યો.
મને કોક મારો ઓળશો ધચી ગયો આજ. કોક કોક ને કોક સલાહ આલીને જતું રહ્યું.
પેલો ડેરી વાળો બોલ છે ભરી દા બરણી. હને પડ્યા છે, હને બરણી ભરીને આ હેડ્યા, આ બરણી ભરીને હેડ્યા દૂધની, આ દૂધની બરણી. આવો તમે દૂધ લેવા હાડો.
જોકન ગાય દોવા દીધી નથી. મોરલ્યો ભાગ મોરલ્યો ભાગ મારો એમ કરી કરીને મારો ઓળશો.
ગાય દોવે ભરાવે.
જાડેજા
હે
કેમ બે જણ લડાતા લડાતા જો શું છે કોઈ?
એટલે
એટલે આ રહ્યો મારો ઓળશો મૂર્ખો. એટલે ગાય મન ના દોવા દીધી.
હવે મેલી હા ફોટો હમણે બરડમ.
એટલે ગાય ગાય કની છે?
ગાય મારી છે.
ગાય ડોહ અમારે એક હતી ગાય જાડેજા, ગાય એક હતી કે ડોહો મરી ગયા.
હા, હમ
અમે બે જણા બે જણા કહેતા કે ભાજી પડતા ભાજી પડતા સરપંચ કંજા અમે તો સર હોય સરપંચે કીધું કે ભાઈ મોરલો ભાગ વાનો ને ચેડલો તારો.
સરપંચ
તો સરપંચે મૂર્ખે તમને લડાવવાના ધંધા કર્યા છે ને તારે.
ના, સરપંચે જબરજસ્ત ભાગ પાડી આલ્યો, મારે તો મજા હતી.
એટલે તું દોવે ને આરો સાર નાખે તો આરો કોઈ લાભ છે ને
તો અચ્છા, વના તો મોરલે ભાગ હતો ને, એને મોરલે ભાગની ગમે એ કરે રહ્યો.
તો એને તો દોવા દીધું, તો એના ગમે કર્યું તો દોવા દીધું.
મને આજ મારા ઓછે ના દોવાય દીધું, મોરલા ભાગમાં બધે જ લાકડીઓ કરતો હતો.
આપણે મારે કહું મોનો તો એક આપણા પાસે આઈડિયા છે, તમારે જો કોઈ લડાવવાનું ના રાખવું હોય તો એક ગાય છે બે તમે બેસી મારો હવે.
શું
હવે આ ગાય વેચી મારવી છે, હીરું કરો આપણે.
વેચીને પૈસા લઈ લે મારતા અડધા.
હા, પૈસા અડધા અડધા થઈ જાય
અરે તો આખા હારે મારો છે દાઢી દોવાય નહીં દે.
તો તમારા ઝઘડા તમારા કાયમ માટેના ઝઘડા નહીં રહ્યા રે.
બરાબર, સરપંચ અમને લાકડે મોકડું વેટાડેલું છે હારી.
તો મારા પાસે એક ગાયનો ગ્રાહક છે, તમારે વેચવી હોય
હોય વીસ વીસ છે તારા, અરે નહીં દોવાય છે, કળ કરશે જ નહીં હવે, મને ખબર જવાની.
પણ સરપંચે તમને ભાગે દેવો પાડીને આલ્યો છે.
તો હેડો અમે ગાય વતાડ હેડો.
અને જો હું આ કરાવું ને તો એમાં ઝઘડો આ થાય ને તો મને કહેજો, તમારે ગાય બે આવી જાય પછી.
હારું
હડો,
થોડો હવે
એટલે મોરીતા
એક જ ગાયનું છે ને અરે
એક જ ગાય નું, અમારે ડોહાને એક ગાય હતી.
લાવો તો હું લાવો, આપણે ગ્રાહક લાવું હું.
ડોહાન હો વરસ પહોંચે કે ડોહાન હો વરસ પહોંચે એટલે ડોહો જતા રહ્યા.
હારો હડો તો
ડોહા તો ખરાબ કર્યા છે. હોય
ગાય કી છે?
આ ઊભી ગઈ.
જાડેજા ગાય આ ઊભી હીરી છે,
સારી છે. ગાય તો સારી છે, પણ હવે તમારે બે એના ઝઘડો છે એ.
હારી ગાય છે, બીજી એક
હવે જો સરપંચે મને ભાગ કેમ કેમ પાડી આલ્યા ખબર?
એટલે એ તો બધું હું સમજી ગયો. લાભ ઓને આલ્યો ને સતાને મજૂરી આલી,
હા હા, આટલે છે અડધો ભાગ, આ ચીલે ભાગ એનો અને આ મોલ્યો ભાગ મારો. આ મારા મોલ્યા ભાગમાં હું મારે ગમે ના કરું
પણ એ તો તું તો તાર દોવા ના દીધું ને મને,
ના દોવાય ને ભાઈ, તો હું શું કરું?
એટલે તમારે બે ને ઝઘડો કાઢી નાખો.
તો વેચી મારો તાર
વેચવી જ પડશે કે તારે હવે વેસો ભરી કરતો વાર ગ્રાહકને
લાવો, હું
ગરાક
ફોન કરો.
ગ્રાહકને ફોન કરું.
જો કે એનું મોઢું લેતું મજાડા જેવું મોઢું
હલો,
હા
છે ને,
લા સમના,
હા
રેકડવાનું
એટલે એક ગાય સારી છે, હવે બે જણાને ઝઘડો છે કે એટલે એને ઝઘડો કાઢવો છે ને ગાય સારી છે,
હવે હાલવી છે ને
એને હાલવી જ છે. અમે એને આમ બે આમ આમ લડમ લડા છે યાર બે ભાઈ.
આવું તો
એના બાપની મિલકત છે તો એમાં બે એને અડધો અડધ ભાગ પાડીને સરપંચ એને ભાગ પાડી આલ્યો છે એવો.
તો આવી જોડો હું તો
આવો હડો તારે, આવા ગાયો આવો હડો, અરે આવો હડો
તે સારું.
આવી છે.
તો આવે આવે બસ.
સારું તાર ગાય તો અમે વેચવી જ છે હવે.
એ તો તમારે વેસે છૂટકો હતો હવે.
એટલે હવે ગાય વેચવી ગઈ ને આ તો ભંગારમાં લ્યા પર
હા, એ તો બીજી લાવશો કે ગાય બીજી તમે નહીં લાવો?
એ તો હવે અમારું કરવું. એટલે
તારું મોઢું શું મોઢું પેલું મજાડી જેવું બેઠો તું કોકરાવાજી સડેલો લાગે છે.
એટલે જા કોથી એને કામ ઘડી નાખ્યો. માટલાના કોના જેવું તારું ડાસું છે.
હોય
અને તમારા ગામનો સરપંચ આવો જ જેવો છે, એટલે બે મકા ભાગ પાડીને તમને આલે લડાવવાના.
એટલે આ સરપંચ તો બાબડા હારા હતા, જબ્બર હતા સરપંચ તો.
તારા હારો હતો પણ મને હારો નતો ને.
હવે એ તો ભાગ પણ એની એવો લીધો છે ને, તો એ દાડે ના કે કે મારો ચેડલો લેવો છે, પણ કે આ તો કે કબૂલ.
તારા શેગડે મોયા હશે.
ક્યાંકડે ને આપણે સરપંચ કઈ કરવું કે ના કરવું?
સરપંચ કઈ કરવું પડે, પણ સરપંચને વિચાર કરવો પડે ને.
મારી મકાના સરપંચ જબર હતા, આપણે તો મજા હતી.
તો આ ઠીબરે વેચી મારો આવે.
પેલા દસ દસ દાડી મારે પાંચ પાંચ હજાર રૂપિયા આવતા હતા.
હવે ગણજો કે
શું ગણિત?
પાંચ પાંચ હજાર રૂપિયા ગણજો.
મને તો એવી તારા ઉપર રીસ અડે છે.
હવે મોડું થાય છે ગાય એનો વળી આવ્યો છે ફોન તો રાખવું પડી સારી હોય તો. જેવી હોય હા છે, રાખવી તો છે જ ગાય તો. સાડે દા કે ગાય છે?
હા,
અરે ગ્રાહક છે.
ગાય તો આ ઊભી ગાય છે અને આ બે ભાઈને ઝઘડો છે જબરજસ્ત.
હારી ગાય હારી છે એમ.
હોય તો શું કરે તને એ બે હતો,
ગાય તો સારી છે, કાળી છે, કાળી તો છે પણ સાલ છે, કહો હતો નહીં.
પણ
પણ કાલ તો કહેતો નહીં કે મારે લેન દેન નહીં.
ના એનો તો કહો હતો નહીં.
એટલે પણ તમારે લેન દેન ના હોત મૂકો એમ કાંઈ કાળી હોય તો સુનો સોપડી દેવાનો માથે.
એટલે ભાઈ પણ મેં ક્યારે કીધું છે?
ના ના પેલા કેસ એટલે
આપણે હીરા કીધું, મેં નહીં કીધું ને.
નકર દુઃખ ખરાબ લાગે શું
અત્યારે પણ એટલે
સુનો તો તારા સોપડી જાય, તું જોજી વાર. હવે બેઠા છે સુનો સોપડવા.
હા
અલા પણ તમે ઝઘડા મત કરો, અમને ઝઘડો પાંચ મિનિટ નીકળી જાય.
તમારે હાલવાની છે
હવે હવે ગાય આલવી છે એટલે તારે તમને નહીં કહેતા સુનો સોપડજો, કોમ કરજો.
તો ઝઘડા કેમ કરો છો? એ તો શોખ કહેતો.
ધોળી થાય કે લ્યા?
એ પાછા ધોળે તમે કર દો, પણ જેલા માલવાની પૂછો.
હું
એ તો પણ આપણો એનો માલ છે તો આપણે કહેવાય ને.
મારે તો મૂકો ચેડલો ભાગ એટલો સરપંચે કીધેલો છે, ચેડલો આલવો છે, મોરલ્યો હોય એને આલવો હોય તો આલે ને કોઈ નહીં.
તારે ભાઈ મળ્યો હાલવાનો છે
મારે તો મળ્યો નહીં આલો હોય તો તો ચેલ્લો લઈ દો.
તો તું રાખે શું કહે છે અડધો ભાગ?
મારે પણ આલવો નહીં.
એટલે પણ ભલા પણ અડધો ભાગ તારે રાખીને કોમ શું છે?
પણ હા
હાલ ન પર મુઘા મુઘો હવે તારે કોને તો હાલવાનો કીધો છે
કેટલા હાલજો તાર?
આ છે ને આ અમારો ઠેઠનો કોડિયો છે
ભાઈ અડધો ભાગની કિંમત તમારે કરવાની તો મને ખબર હવે.
સમના, આરો ઠેઠનો કોડિયો છે, આડગુડો ને આડગુડો છે જ.
હવે તું તારે અડધા ભાગની કિંમત કર હેડી.
મારે અડધા ભાગની હું કિંમત કરું પચાસ હજાર આલજો,
એટલે હે પચાસ હજાર ના હોય અડધા ભાગના તો
પચાસ હજાર આલજો.
તારે લ્યા
મારે તો પોત્રીસ હજાર લેવા.
પોત્રીસ હજાર. મો ખબર છે બે ના થઈને પોત્રીસ હજાર રૂપિયા આલો.
હા, ચેડે લાભ જેટલો છે તમને ખબર છે? દસ દાડે ને દસ દાડે પાંચ હજાર રૂપિયા આવે છે
હવે તો હા
સમના આપણે નહીં લેવી.
અને મોરલા ભાગમાં કોઈ નહીં.
પોત્રીસ હજાર રૂપિયા આલો, બે ના થઈને તો આ બે જણા લેજો અડધા અડધા.
પોત્રીસ હજારમાં જ ના આવે, મને થોડા ઘણા વધારે આલવા પડે. અને મોરલા ભાગમાં કશું નહીં, સાર સાર કરજો ને તો કોઈ નહીં, ચેડલા ભાગમાં માલતો છે બધું.
વાત હાસી છે પણ સમજીને કહો તો જઈ ન મોય હાડો પરો પાછો.
તમે તો કીધું ના, એટલે પોત્રીસ હજાર આલ દઉં પછી કે ચેડલા ભાગના ને અને મોરલા ભાગના જે તમારે આલવા હોય આલ દઉં.
હા તમારે
તને પંદર હજાર રૂપિયા આલો મળ્યા ભાગના બોલ.
ના ભાઈ પંદર હજાર એવું થોડું ચાલે.
અલા સાલે હાલો ને ફરી તમારે બે ને ઝઘડો થતો રે,
જે તમારે તમારે લેવી જ છે, ચાહીને લેવી છે, વીસ હજાર રૂપિયા આલ દો ફાઇનલ.
હોવે હોવે
હવે બોલતા નહીં.
આલા દોડો તો
બે બે ભાગના હો.
બે ભાગના પછી તો વીસ હજાર વાના છે.
એટલે વાને કપૂર ને તો સબ બે ભાઈ એને ભાગ પાડી લે હીરા, તો આપણે જો ભાગ પાડીને હાલવા છે.
એ તો એને લેહી આપણે કોઈ નહીં, આપણે તો પંચ
હા વીસ હજારમાં ભાઈ આવી ગઈ.
હા મેં તો ભાગ આલી લીધો મારા વીસ હજારમાં.
બે ભાગના વીસ હજાર કીધા.
ના ના,
ના
મારે તો મારા ભાગના જ વીસ હજાર રૂપિયા લેવાના.
મારે ભાઈ પોત્રી હો.
તારે પોતરી તો મારે કને આવીને લઈ જાજો.
હા, પિસ્તાળીસ હજાર ની જીગાય.
એ પિસ્તાળીસ નહીં થતા ગોડા,
હા, તારે
ઓછા થાય છે ને લ્યા.
પંચાવન હજાર રૂપિયા થાય છે.
પંચાવન.
તમને
ઓય આવા આવા ચોક છેતરાઈ જાહો.
હા હા, પંચાવન પંચાવન પોત્રી ને વીસ પંચાવન, બરાબર બરાબર. પંચ
ઓને ઓને બધી ખબર પડે પાછું.
આ પૈસાના લાલચ નહીં લે, પણ આપણે આમ કરશે તો ગાય લઈને જ જા, તારે વચ્ચે ભેળો થાવ સો પૈસા ઊંધા તારે ગણતા.
પૈસા ના લાવશું જ યાર. આપણે તો એ તો ગાય લેવા ને પૈસા જ નહીં કીધું, ઘેર ઘેર આવીને લઈ જાય.
હેડો
લે હવે બાપ દાદા નું આટલું હતું કાઢી ગયા.
તમે કઢાવ્યો છો તમે?
હવે
એ હવે મારે મોડું થાય છે, હું લઈને હેડું તો.
હેડો ભાઈ,
હા લઈ દો તો.
સારું, તમે લઈ જાઓ.
પૈસા ઘેર મળી જાય હો.
એ સારું.
હા મા મા
તમારા ઘેર બધા હાજર આમ રહે છે ને. હેડો આપણે ભાઈ.
હા, આરો લીરેડો.
હેડો.
એ.